Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. જીવતા ઈશ્વરની આગળ તમે અને હું નમી શક્યા છે નહીં? બીએ નહીં. પ્રભુનું વચન કહે છે કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં. ગીતશાસ્ત્ર 140 ને 12મી કલમ કહે છે, હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે. હાલેલુયા. અને કહે છે કે ગરીબનો હક જાળવી રાખશે, ગરીબનો હક જાળવશે, મેન્ટેન કરશે, એ એમની પાસેથી જતો રહેવા દેશે નહીં. તમે દુઃખી છો, નિરાશ છો, કોઈ આશા નથી તમને, તો એ યાદ રાખો, પ્રભુનું વચનમાં કહેવામાં આવ્યું છે, હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે. હાલેલુયા. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણા હૃદયની દરેક પ્રાર્થના, વિનંતીઓ સાંભળે છે. હાલેલુયા. હા, સર્વ સમયે તે આપણને મદદ કરે છે, સર્વ સમયે આપણી સાથે રહે છે, અદૃશ્ય રીતે આપણી સાથે રહીને આપણને સહાય કરે છે, મદદ કરે છે. પણ વાલા મિત્રો, જે આપણા સહાયક છે, જે આપણી સાથે જે પવિત્ર આત્મા પિતા રહે છે, એ આપણા જીવનમાં કાર્ય કરે, તેઓ આપણા જીવનમાં કાર્ય કરે, એના માટે આપણે એવું શુદ્ધ જીવન પણ જીવવાનું છે. આપણે વાંચીએ છીએ કે જ્યારે દાઉદે એ કામ કર્યું ત્યારે દેવનો આત્મા ઉમરે આવી ગયો, દૂર ચાલ્યો ગયો એમનાથી. અને ઘણી બધી જગ્યાએ આપણે જૂના કરારમાં આપણે વાંચીએ છીએ, યહોવાનો આત્મા, ઈશ્વરનો આત્મા, દેવનો આત્મા દૂર થયો, ચાલ્યો ગયો. અને હું ઘણી વાર કહું છું વાલા મિત્રો, કે ઈશ્વર જ્યારે તમારા જીવનમાં આવે છે, કાર્ય કરે છે, ત્યારે ઘણા બધા જુએ છે, ફળ લાગે છે, ઘણી સારી સારી બાબતો બને છે. પણ જો ઈશ્વર આપણા જીવનમાંથી જતા રહે છે તો આપણને પોતાને પણ ખબર પડતી નથી. એ જગતના જીવનોમાં શાંત સમયમાં તેમની સાથે બેસવાના ન કારણે અથવા એવી બાબતોને લઈને જે ઈશ્વરની દ્રષ્ટિમાં માન યોગ્ય નથી, પસંદ નથી, સારી નથી.
Praise the Lord, hallelujah. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર જે ખરા ઈશ્વર છે, જે એકલા પ્રભુ છે, જો તેમને આપણે ગમતું જીવન જીવીએ છીએ, તેમના ધોરણ પ્રમાણે જીવન જીવીએ છીએ, અયોગ્ય બાબતોને દૂર કરીએ છીએ, તો એનો આશીર્વાદ આપણા જીવનમાં થયેલો મોટો જોઈએ છે. ચોક્કસ આપણી અધીરાઈ અને ઉતાવળના કારણે ઘણીવાર આપણે નિરાશામાં આવી જઈએ છીએ, કેમ કે દેવનો આપવાનો સમય એ યથાયોગ્ય સમય છે. સમય પહેલા કે સમય પછી નહીં, પ્રભુ તો ઓન the time બધું કામ કરે છે, આપણા માટે એવા કાર્ય થવા દે છે. પણ આપણે આપણી ઉતાવળે પ્રભુ પાસેથી દૂર થઈ જઈએ છીએ, નથી જવાબ આપતા કહીને, અને જે બાબતો ન કરવી જોઈએ એ બાબતો તરફ ચાલ્યા જઈએ છીએ. મેં વચ્ચે એક વખત કહ્યું હતું કે કુટુંબ પરિવાર, એમના ઘરમાં એક જુવાન દીકરો હતો અને જે ઘણી બધી એવી ખરાબ બાબતોથી અસરગ્રસ્ત હતો. દેવના સેવક સેવિકાઓને બોલાવવામાં આવતા હતા, પ્રાર્થના થતી હતી, સ્તુતિ આરાધના થતી હતી. એક સમય સુધી તેઓએ રાહ જોઈ, ત્યારબાદ તેઓએ એમના પોતાના રસ્તાઓ અપનાવવાની શરૂઆત કરી અને જે આપણા ઈશ્વરને અમંગળ બાબતો છે એ બાબતો કરવાની શરૂઆત કરી. ઘણી દુઃખદાયક બાબત છે, પણ મિત્રો, આપણે એવું ન કરીએ. દાઉદ ભક્ત એમના ગીતોમાં લખે છે, ગીત 40માં, મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેમણે કાન દઈને મારી અરજ સાંભળી. Hallelujah, praise the Lord.
મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેમણે મારી અરજ સાંભળી. ઘણા દાખલા, સાક્ષી ઘણી વખત આપવી અઘરી હોય છે અથવા યોગ્ય ન લાગે સાંભળવામાં બીજાઓને માટે. પણ ઘણી બધી વખત આપણે જ્યારે શાંતિથી અમુક પ્રશ્નને પ્રભુની પાસે મૂકીને રાહ જોઈએ છે, તો પ્રભુ એનું પરિણામ આપે છે. હાલેલુયા. એ 38 વર્ષના માંદાને સાજા થવાની ઝંખના હતી. એ તૈયારી પણ કરતો હતો, એ સફળ થતો ન હતો, પણ એ તૈયારી જરૂર કરતો હતો. અને કહે છે, હું કૂદું એ પહેલાં મારી અગાઉ બીજો કોઈ કુંડમાં કૂદી જાય છે. અને ત્યાં તો કોઈક કોઈક વાર એક દૂત આવીને પાણી હલાવતો હતો, પણ આપણી સાથે તો 24/7 દેવના વાલા દીકરા છે કે જે પળે પળે આપણને સાજા કરે છે, મદદ કરે છે, સહાય કરે છે, દયા કરે છે, તેમના પ્રેમ, આનંદ, શાંતિથી આપણને ભરપૂર કરે છે. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબત છે વાલા મિત્રો, કેટલી ગજબની બાબત છે. બીએ નહીં. જેમ ગીતશાસ્ત્ર 140ની વાત કરી કે હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે. અને વિશ્વાસ રાખીએ, તમારા હૃદયનું દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ પ્રભુ નોંધમાં લેશે. તમારી પાસે પણ છે, મારી પાસે પણ છે, બીજા અન્ય જેઓ સાંભળીએ તેમની પાસે પણ દુઃખ છે, મુશ્કેલીઓ છે, ચિંતા છે, બધું જ છે. પણ પ્રભુમાં આપણે બધા સાથે મળીને એ વિશ્વાસ રાખીએ કે એમાંથી બચાવનાર, બહાર કાઢનાર ઈશ્વર આપણી સાથે છે. દાનિયેલ 6:20માં કહે છે કે તે બચાવે છે ને તે છોડાવે છે. હાલેલુયા. તે બચાવે છે ને તે છોડાવે છે. અને આપણી પાસે તો આભાસનું સુંદર વચન છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. કોને જણાવો? ઈશ્વરને જણાવો વાલા મિત્રો. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં, દુઃખી ના થઈએ. Praise the Lord. પ્રભુ બાપ બધું જ આપણું સારું કરશે. તેમના વાલા દીકરાના નામમાં આપણે જે માંગીશું તે આપણું સાંભળશે. હા, ચોક્કસ. જેમ યાકૂબના પત્રમાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણે જો અયોગ્ય હશે તો નહીં થાય, પણ દરેક એવી યોગ્ય બાબત જે તેમની ઈચ્છા પ્રમાણેની છે, જેમ યોહાનના પત્રમાં વાંચે છે, જો આપણે તેમની ઈચ્છા પ્રમાણે કંઈ માંગીએ તો એ આપે છે અને તેમની ઈચ્છા જાણીને જ આપણે માંગીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવો પ્રભુની આગળ નમી જતા સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આભાર માનતા માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, thank you. દિવસ દરમિયાન તમે અમારી સાથે રહ્યા, અમારું રક્ષણ કર્યું અને પ્રભુ, હજી પણ સતત અમે તમારી દોરવણી હેઠળ છે, તમારી કૃપા હેઠળ છે, તમારી દયા હેઠળ છે. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં તમે અમને દોરો, અમને ચલાવો, અમને સંભાળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, thank you, thank you, thank you પ્રભુ, thank you, thank you. અમે પુષ્કળ તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે પ્રભુ, તમે સતત અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, દિવસનો ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપ્યા છે. અને માટે પ્રભુ, અમે સ્તુતિ કરતા, આભાર માનતા આગળના સમયમાં પણ તમને વિનવીએ છીએ કે અમારા પર એવી જ મોટી દયા અને કૃપા રાખો અને દિવસના અંતિમ સમયોમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો અને પ્રભુ, અમને સલામત રાખો એવી પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ હજી પણ એવા છે જેમને પ્રભુ તમારું નામ મળ્યું નથી. અમે બહુ જ સાથે તમને વિનંતી કરીએ છીએ, એવા લોકોને તમારું નામ મળે માટે અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો અને પ્રભુ, તમારા વચનો દ્વારા પ્રભુ અમે કાર્ય કરીએ અને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા પ્રભુ, જે કંઈ અમારી સેવાઓ થાય એના દ્વારા અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ. પ્રભુ, એવું તમે થવા દેજો.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ કે જેઓ તમારામાં હતા પણ અત્યારે પ્રભુ તમારાથી દૂર થયા છે, વ્યભિચારમાં છે, દારૂ, જુગાર અને સર્વ પ્રકારની કુટેવોમાં, ખરાબ બાબતોમાં જોડાયેલા છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેમનો પણ નાશ ન થાય માટે તમે તેમનો બચાવ કરો. એ ગંદી આદતોમાંથી તેઓ બહાર આવે, વ્યસનો છૂટી જાય, ખરાબ સંબંધો છૂટી જાય અને ઘણી બધી એવી ખરાબ બાબતો તેમના જીવનમાંથી દૂર થાય તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, અત્યારે અમે તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, જેઓ માંદા છે પ્રભુ, તેમના પર તમારો જમણો હાથ રાખો. એ જ વિંધાયેલો હાથ જ્યાંથી રક્ત ટપક્યું, જ્યાં ખીલા મારવામાં આવે પ્રભુ, એ હાથ દરેકના માથા પર રાખો. એ લોકો પર તમારો હાથ ઉઠાવો ને પ્રભુ, પોતાની જગ્યાઓમાં, પોતાના ઘરોમાં, પોતાના દેશમાં, ગામમાં, શહેરમાં, વિસ્તારમાં, પોતાના ઘરમાં, હોસ્પિટલના બિછાના પર તેઓ સંપૂર્ણ સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને વિશ્વાસ કરે છે કે જેઓ વિશ્વાસ કરે છે તેઓ હમણાં જ અજાયબ રીતે સાજાપણું મેળવે પ્રભુ. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, ડિવોર્સ સુધી લડાઈ ઝઘડા થયા છે, મિલકતના છે પ્રભુ, મકાનના છે પ્રભુ, જર જમીનના છે, બાઉન્ડ્રી વોલના છે, એ તમામ પ્રકારના લડાઈ ઝઘડાને પ્રભુ તમે હંમેશાને માટે દૂર કરી દેજો તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તોહમતોને તમે ખાલી જ કરો પ્રભુ પિતા. તેમના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપો પ્રભુ પિતા, તેમને જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો. અને પ્રભુ, જેઓ પરીક્ષાઓ જુદી જુદી આપી રહ્યા છે જુદા જુદા હેતુસર પ્રભુ, એમને હેતુઓ પાર પડે પ્રભુ પિતા, અને તેઓ આશીર્વાદિત થાય. અને વિશેષ પ્રભુ, આઈએલટીએસને બેન્ડ મળે પ્રભુ પિતા, વિદેશ જવાના માર્ગો ખુલ્લા થાય, ટ્રાવેલ એજન્ટના પ્રશ્નો દૂર થાય પ્રભુ પિતા, તમારા બાળકો વિદેશમાં ભણી શકે, નોકરી કરી શકે, હંમેશા માટે રહી શકે, એના માટેના સગળા રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અત્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, બાળકધનનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવાઓ કરે છે તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો અને જે સમયમાંથી અમે પસાર થઈ રહ્યા છે એમાં તમારો દિલાસો પણ આપો. અને પ્રભુ, તમારા દૂતો દ્વારા અમારી સર્વ સહાય અને મદદ પ્રભુ, અમારી જરૂરિયાતો તમે પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સહાય અને મદદ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે વિધુરો, વિધવા બહેનો અને પ્રભુ અનાથો અને મંદબુદ્ધિના લોકોને, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, દિવસનો ખોરાક પ્રભુ જેમ આપ્યો એમ આગળના સમય પર તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો. અમારી ભૂલો, અમારા ગુનાઓને તમે માફ કરજો. અને પ્રભુ, આજની આ સેવાઓ દ્વારા આજના દિવસમાં જે અમે વાવ્યું છે, તમારા નામમાં ઉગી નીકળે, ઘણા આત્મા જીતી શકીએ એવું થવા દેજો. અને પ્રભુ, અમારી ભૂલો માફ કરતા પ્રભુ, અમને એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરતી જેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.